રાજકોટમાં જૈનમ દ્વારા મહાવીર જન્મ કલ્યાણક મહોત્સવ નિમિત્તે અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે મણિયાર દેરાસરથી લઈને જૈન મોટા સંઘ વિરાણી પૌષધ શાળા સુધી શોભાયાત્રા યોજાઈ હતી. વિરાણી પૌષધ શાળા ખાતે ધીરગુરુદેવે આશીર્વચન પાઠવ્યા હતા.
ડૉક્ટર રાજુ કોઠારી. જૈનમ દ્વારા વર્ષો વર્ષ મહાવીર જન્મ કલ્યાણક મહોત્સવની ઉજવણી થાય છે. એ નિમિત્તે લગભગ છેલ્લા 40 દિવસથી અમારા 170થી 80 જેટલા કમિટી મિત્રો જૈનમના આ અંગેની સમય, શક્તિ અને નાણાં ખર્ચી અને મહેનત કરે છે. એ નિમિત્તે રંગોળી સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા વગેરેનું પણ આયોજન કરવામાં આવે છે, જે બધું તારીખ 5થી ચાલુ હોય છે. અનેક નાનાથી લઈ અબાલથી લઈને વૃદ્ધ સુધીના તમામ લોકો, ભાઈઓ બહેનો એમાં ચિત્ર સ્પર્ધા અને રંગોળી સ્પર્ધામાં ભાગ લેતા હોય છે. દર વર્ષે મહાવીર જૈન જન્મ કલ્યાણકના દિવસે એક ભવ્યથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન થાય છે. મણિયાર દેરાસરથી શરૂ કરી અને આ શોભાયાત્રા વર્ષો વર્ષ સ્થાનકવાસી જૈન મોટા સંઘ ખાતે પૂર્ણાહુતિ થાય છે અને જ્યાં સાધુ સંતો દ્વારા આશીર્વચન આપવામાં આવે છે અને ત્યારબાદ આ તમામ જૈન જૈનોતરોનું એક સ્વામી વાત્સલ્ય અહીંયા નજીકમાં સ્વામિનારાયણ મંદિર ભૂપેન્દ્ર રોડ ખાતે કરવામાં આવે છે. આ અમારો વર્ષો વર્ષથી કાયમનો એક ક્રમ રહ્યો છે. આ વખતે પણ 27 જેટલા ફ્લોટ્સ, 100થી વધારે સ્કૂટરો, 27થી વધારે ગાડીઓ આ શોભાયાત્રામાં જોડાયેલા. ભગવાનનો રથ જે મોટરથી નહીં પરંતુ અમારા જે જૈનો છે એઓ પૂજાના કપડામાં પહેરી અને ભગવાનનો રથ ખેંચતા હોય છે. આ ઉપરાંત બેન્ડની સુરાવલીઓ, કળશધારી બહેનો વગેરે પણ આ રથયાત્રામાં સામેલ હોય છે. અને આ જે ફ્લોટ્સ 27 જેટલા હોય એમાંથી 5 ફ્લોટ પસંદ કરી અને તેને ઇનામો આપવામાં આવે છે, જેની જવાબદારી રાજકોટના જૈન ડૉક્ટર મિત્રોને માથે હોય છે. આ ઉપરાંત ધર્મસભામાં પણ જુદા જુદા ઇનામો આપવામાં આવે છે. શહેરના સંસદ સભ્યો, ધારાસભ્યો અને કોર્પોરેટ શ્રીઓ પણ આ રથયાત્રામાં જોડાય છે. તદુપરાંત ઠેર ઠેર નવપદના માટેના સ્ટેજ પણ તૈયાર કરવામાં આવ્યા છે. બાળકોની વેશભૂષાની પણ કોમ્પિટિશન રાખવામાં આવી છે, જેમાં પણ ઇનામો આપવામાં આવે છે. અને આ ઉપરાંત પ્રભુજીનું પારણું પણ રાખવામાં આવે છે અને પારણા ઝુલાવાનો લાભ તમામ જૈન અને જૈનેતરોને આપવામાં આવે છે. ઠેર ઠેર શરબતના અને ઠંડા પીણાના સ્ટોલનું પણ આયોજન કરવામાં આવે છે. એક રીતે જોઈએ તો મહાવીર સ્વામીનો જન્મ ભવ્યથી ભવ્ય રીતે જૈનમ દ્વારા ઉજવવામાં આવે છે. ભગવાન મહાવીરનો મુખ્ય સંદેશો તો અહિંસા, એટલે અહિંસા ધર્મનું પાલન કરવું અને ભગવાન તો એના ખૂબ જ આગ્રહી હતા. બીજું, અહિંસાની સાથે સાથે સર્વ પ્રત્યે પ્રેમ, સર્વ પ્રત્યે મૈત્રી એ એમનો મુખ્ય એક સંદેશો હતો. ધીર ગુરુદેવ અત્રે બિરાજમાન છે. એમના દ્વારા અત્યારે મહાવીર જન્મ નિમિત્તે યોગ્ય સંદેશો ઉપસ્થિત તમામ ધર્મસભામાં ઉપસ્થિત તમામ જૈન અને જૈનેતરોને આપવામાં આવે છે. ખૂબ મોટી સંખ્યામાં જૈન અને જૈનેતરો આ જૈનમ દ્વારા આયોજિત મહાવીરની જે ધર્મયાત્રા અને ધર્મસભા છે એમાં ઉપસ્થિત છે, જેનો અમને ખૂબ જ આનંદ છે. જૈન ધર્મ છે એ સર્વવ્યાપી છે. વિશ્વભરમાં મહાવીર સ્વામીનો અહિંસાનો સંદેશ અને અહિંસાને શરણે જયા વગર કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ રાજ્ય કે કોઈ પણ દેશની પ્રગતિ શક્ય નથી. એ મહાવીર સ્વામીએ જે સિદ્ધાંતો આજથી 2600 વર્ષથી વધારે વર્ષ પહેલાં જે આપેલા હતા, એ સિદ્ધાંતો આજના યુગમાં પણ એટલા જ પ્રસ્તુત છે.
જય જિનેન્દ્ર. મારું નામ જયેશ મહેતા, જૈનમ કમિટી મેમ્બર. દર વર્ષની માફક આ વર્ષે પણ સામાન્ય રીતે જાહેર રજા જે દિવસે હોય એ દિવસે આપણો શ્રમણ ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણક મહોત્સવ ઉજવીએ છીએ. દર વર્ષની માફક આ વખતે પણ સમસ્ત જૈન સમાજ માત્ર જૈનમના માધ્યમથી તમામ પ્રકારના વિવિધ કાર્યક્રમો તેમજ મહાવીર સ્વામીના અહિંસાના સંદેશને વિશ્વ ફલક સુધી પહોંચાડવા માટેનો એક આ નમ્ર પ્રયાસ છે. આજના આ મહાન જેને આપણે પર્વ તરીકે ઉજવીએ છીએ એ દિવસે સવારે 8 વાગ્યાથી શ્રી મણિયાર જૈન દેરાસરથી ધર્મયાત્રાનો શુભારંભ થયેલ. વિવિધ સમાજના એનજીઓના અગ્રણીઓ, રાજકીય પક્ષોના અગ્રણીઓ તેમજ તમામ સમસ્ત સમાજને સાથે રાખીને ચાલતો જૈન સમાજ અઢારે આલમ દ્વારા આ ધર્મયાત્રાનું રસ્તામાં અલગ અલગ જગ્યાએ ભવ્યાતિ ભવ્ય સ્વાગત અને ભગવાનની અક્ષત વધામણા કરી પૂજા પણ કરેલ. સામાન્ય રીતે જૈનોના તહેવારમાં જૈનેતરો પણ જોડાય એ માટેના પ્રચાર પ્રસાર મીડિયાના માધ્યમથી તેમજ તમામ સમાજના લોકોને નિમંત્રણ આપી સાથે જોડવાનો અમારો પ્રયાસ હતો અને પ્રયાસ મહદઅંશે સફળ થયેલ છે. પૂજ્ય ધીરજ મુનિ સાહેબના ખૂબ ખૂબ અમને આશીર્વાદ મળેલ. ધર્મયાત્રાનું જ્યારે તૈયારીઓ ચાલતી હતી ત્યારે પણ પોતાની વ્યાખ્યાનવાણીમાં તેમજ સમસ્ત જૈન સમાજના અગ્રણીઓને પણ આ ધર્મયાત્રામાં જોડાવા અપીલ કરેલ અને આજે પણ એમના અમને ખૂબ ખૂબ આશીર્વાદ સમસ્ત જૈન સમાજને મળેલ છે. ધર્મયાત્રાના રૂટ ઉપર 9 જગ્યાએ નવકાર મંત્રના 9 પદના 9 સ્ટેજ સુશોભિત કરેલ તેમજ 400 બાળકો જે વેશભૂષા ધારણ કરેલ પ્રસંગને અનુરૂપ એ તમામ બાળકો અલગ અલગ જગ્યાએ સ્ટેજ ઉપરથી ભાવભીનું સ્વાગત અને દર્શન કરેલ. આ ઉપરાંત ભૂપેન્દ્ર રોડ ઉપર ફેડરલ બેંક પાસે પ્રભુજીનું પારણું ખૂબ અમારા કમિટી મેમ્બર્સે ભાવપૂર્વક કરેલ છે અને સમસ્ત જૈન સમાજે ત્યાં દર્શનનો લાભ લઈ અભિભૂત થયા છે.
નિલેશ જે શાહ છું, ટીમ જૈનમનો સભ્ય છું. પ્રથમ તો અબતકની ટીમ અને સતીશભાઈને ખૂબ ખૂબ મહાવીર સ્વામીના આ પરમ કલ્યાણક દિવસે ખૂબ ખૂબ અભિનંદન અને સાતા. લડતી જગતથી આ દુનિયાને એક દિવસ મહાવીર ઇન્ડિયા રહે જવું પડશે. ફક્ત રાજકોટ નહીં, સૌરાષ્ટ્ર નહીં, ગુજરાત નહીં, હિન્દુસ્તાન નહીં, પરંતુ સમગ્ર વિશ્વની અંદર સત્ય, અહિંસા, પ્રેમ અને કરુણાનો સંદેશો આપ્યા છે એવા પરમ તીર્થંકર મહાવીર સ્વામીનો જન્મ કલ્યાણ મહોત્સવ છે. અનેક સાંપ્રત સમસ્યાઓની અંદર એક જ સમાધાન હોય તો જૈન ધર્મ દ્વારા અહિંસા, સત્ય અને કરુણાનું છે. રાજકોટની અંદર પણ ફક્ત સ્થાનકવાસી, દેરાવાસી, દિગંબર, તેરાપંથી અને જૈનો અને જૈનો તરફ દ્વારા સવારે 6:30થી શરૂ કરી મણિયાર દેરા સ્તરે આ શોભાયાત્રાનું પ્રસ્થાન થયું અને વિરાણી પૌષધ શાળા જે સૈકાઓ જૂની છે તે સમાપન થયું છે. આજની મહાવીર જયંતિની વિશેષતા એ છે કે મહાવીર સ્વામીના જીવન કવનની અંદર ફક્ત જૈનો જ નહીં પણ જૈનેતરો પણ એટલા જોડાયેલા છે. રાજકારણીઓ, એનજીઓ, પોલિટિકલ પાર્ટીના નેતાઓ, આ બધા જ લોકોએ મહાવીર સ્વામીના આ જન્મ કલ્યાણકમાં ઉત્સાહથી ભાગ લીધો છે. સમાજના છેવાડાને વોઇસ ફોર વોઇસલેસ મહાવીર સ્વામીનો સંદેશો એ હતો કે જીવિત લોકો નહીં પણ પાંજરાપોળ, કીડી મકોડાથી સરી કરીને દરેક જીવમાં શિવ છે એવો સુંદર મજાનો પ્રેરણાવાળો સંદેશો મહાવીર સ્વામીએ સકળ વિશ્વને આપ્યો છે. અને આજની તારીખે પણ જૈનેતરો, અન્ય ધાર્મિક લોકો, હિન્દુ લોકો પણ અમારા પરમ તીર્થંકરને નવકાર મંત્રના સ્મરણ કરી ને બે નમૂન રીતે યાદ કરે છે.
અને રાજકોટની અંદર ટીમ જૈનમ દ્વારા સમસ્ત જૈનના ફિરકાઓના માધ્યમથી સવારે 7 વાગ્યાથી અત્યારે 10:30 સુધી અભૂતપૂર્વ પ્રોસેસન નીકળ્યું છે. ગૌતમ પ્રસાદ, રસ્તામાં સાતાખારી એવું શરબત અને અમારા જૈનોના આંબેલી હોળીને ધ્યાનમાં રાખીને એની અંદર પણ વ્યવસ્થા કરી છે. ગુરુ ભગવંતોની વિશેષ અમને માર્ગદર્શન મળ્યું છે. અને ખાસ વિશેષતા એ છે કે મણિયાર દેરાસરથી અમારા જૈનમના ભાઈઓએ મહાવીર સ્વામીનો રથ હાથેથી ખેંચીને આવી 45 ડિગ્રી ગરમીની અંદર ઉઘાડા પગે ઠેઠ વિરાણી પૌષધ શાળા સુધી પહોંચ્યા છે. આનાથી વધારે મહાવીર સ્વામીનો બીજો કોઈ સંદેશો હોય જ નહીં. જૈનમ જયતિ શાસનમ ફક્ત તમારા માટે નહીં, મારા માટે નહીં, પણ સર્વ જીવોની સાતાખરી ઉપજે એ સંદેશો. ફરી એકવાર અબતક અને સતીશભાઈનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. સૌને જય જિનેન્દ્ર. આ યુગની અંદર કોઈ માની ન શકે, ભગવાનને અનેક ઉપસર્ગો આવ્યા, જેને જેને એનું અહિત કર્યું, એ ચંડકોશી હોય કે કોઈ પણ હોય, હંમેશા ભગવાને પ્રસન્ન મુદ્રામાં 12 વર્ષ સુધી તપ કર્યું અને અસાતા ઉપજી છતાં પણ કરુણા ભાવથી દરેકને માફ કર્યા છે, મિચ્છામી દુક્કડમ કીધું છે. એ સંદેશો આજના દિવસે મારા તમારા ને આપણા સૌમાં ઉતરે એ જ પ્રભુને પ્રાર્થના કરીએ. મિચ્છામી દુક્કડમ, મિચ્છામી દુક્કડમ, મિચ્છામી દુક્કડમ. એ કરુણા ભાવથી જ ભગવાને દરેક લોકોને એક આજ્ઞા આપી છે, શીખ આપી છે. ભગવાનની અંદર બધા જ લોકો, ગુરુ ભગવંતો, સાધુ શ્રાવકો, બધા જ એક દ્રષ્ટિ અમીભાવથી જ હંમેશા એને લોકોને ઉપદેશ આપ્યો છે, દેશના આપી છે.
મારું નામ દિનેશભાઈ છોટાલાલ દોશી, હું સ્થાનકવાસી જૈન મોટા સંઘમાં ઉપપ્રમુખ છું. વિશેષ આજે મહાવીર જયંતિના દિવસે દર વર્ષની જેમ ઉજવી છે ચારેય ફિરકાઓ સાથે, અને જૈનમ 10 વર્ષથી ઉજવે છે. છેલ્લા 3-4 વર્ષથી સભા અહીંયા મોટા સંઘમાં આવે છે અને ખરેખર સારી વ્યવસ્થા હોય છે અને ખૂબ જ ભગવાન મહાવીરના સાથે મળીને ઉજવીએ એ બહુ સારામાં સારું છે. અને આ લોકો ખૂબ સારી કાર્ય અને સમાજના દરેક માણસો આવે છે અને આ ભગવાન મહાવીરનો જન્મદિવસ આ જ રીતે સારી રીતે ઉજવતા રહીએ, કારણ કે આપણા પ્રભુ મહાવીરને આપણે સારી રીતે યાદ કરી, કારણ કે આપણે એના સંતાનો છીએ, એટલે ખાસ યાદ કરી અને કરીએ અને બધાએ વધુમાં વધુ સારી રીતે ઉજવીએ એવી જ બધાને વિનંતી છે. બીજું, આ લોકો સાથે સાથે ગૌતમ પ્રસાદ પણ રાખે છે. એમાં 4થી 5 હજાર માણસો ગૌતમ પ્રસાદ પણ લે છે. એમાં પણ વ્યવસ્થા સારી છે. જૈનમ પરિવાર અને ને આ ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. સ્થાનકવાસી જૈન મોટા સંઘના અમારા દરેક કારોબારી સભ્યો, ટ્રસ્ટીઓ સાથે દરેક વસ્તી અમે ખાસ બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. ઘણા ખૂબ સંદેશો આપ્યા, અહિંસાના સંદેશો. આજે ભગવાન મહાવીર ક્ષમતા, ક્ષમતા, એકદમ ક્ષમતા રાખવાની, કોઈ પણ અને જીવદયા, મોટા મોટી જીવદયા પાળવાની, કોઈ પણ નાનામાં નાના જીવની હિંસા ન થાય એવું ધ્યાન રાખવાનું ભગવાન મહાવીરે ફરમાયું છે અને એ જ જૈન ધર્મનો મુખ્ય ઉદ્દેશ છે. અને બીજું, જીવદયાના હિસાબે દરેક પાંજરાપોળમાં વધુમાં વધુ જીવદયા પાળાય એ જૈનોની કુળદેવી છે. એટલે ખાસ દરેકે એમાં વધુમાં વધુ ફાળો આપી યોગ્ય રીતે આગળ વધવું એવી ખાસ વિનંતી.